ગુજરાત માર્ગ વાહન વ્યવહાર નિગમ તેમજ કૈલાસ કેન્સર હોસ્પિટલના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા એસટી ડેપો ખાતે ગુજરાત માર્ગ વાહન વ્યવહાર નિગમ તેમજ કૈલાસ કેન્સર હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા એસટી નિગમના કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટર તેમજ મિકેનિકલ સ્ટાફ સાથે સાથે વાઘોડિયા તાલુકાના નવયુવાનો આ મેડિકલ કેમ્પમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ મેડિકલ કેમ્પનો મુખ્ય હેતુ ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને જરૂર પડે કૈલાસ કેન્સર હોસ્પિટલ ગોરજથી સરળતાથી બ્લડ મળી રહે તેનું સુંદર આયોજન વાઘોડિયા એસટી ડેપોના સ્ટાફ તરફથી કરવામાં આવ્યું હતું.
આજ રોજ વાઘોડિયા ડેપો ખાતે શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. કૈલાસ કેન્સર હોસ્પિટલ મુનિ આશ્રમ ગોરજના સૌજન્યથી આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. વાઘોડિયા ડેપોના 150 કર્મચારીઓ રક્તદાન શિબિરમાં જોડાયેલ છે. રક્તદાન શિબિરનો મુખ્ય હેતુ રક્તદાતા તરફથી જે રક્તદાન આપવામાં આવે છે તેમાં માનવ સેવા કાર્ય છે. માનવનો જીવ બચાવવા માટેનું આ એક ઉત્તમ કાર્ય છે અને મારા ડેપોના તેમજ વાઘોડિયા તાલુકાના ગ્રામજનો પણ આ રક્તદાન શિબિરમાં જોડાયેલ છે.
મુનિ સેવા આશ્રમ એટલે કેન્સર માટેનું એક સારામાં સારું સેવા આપતું એનજીઓ છે, જ્યાંથી અમે લોકો બ્લડ ડોનેશન કેમ્પ માટે વાઘોડિયા ડેપોની અંદર આવ્યા છે, જેમાં અમને ચેતનભાઈ છે એવા લોકોનો બહુ સારો સહકાર મળ્યો છે અને અત્યાર સુધી 21 બોટલ બ્લડ ડોનેશન થઈ ગયું છે. બાકીનો હજુ કેમ્પ આપણો ચાલુ છે. જે વાઘોડિયા ડેપોમાંથી બ્લડ ડોનેશન આપણને કર્યું છે એ કેન્સર હોસ્પિટલના પેશન્ટોને મદદમાં જશે, એના માટે અમે લોકો ડેપોના દરેક કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમારા વાઘોડિયા તાલુકામાં દર મહિને બે બે કે એક કેમ્પ થતા હોય છે, પણ અમે લોકો પ્રયત્ન કરીએ હવે તમારા થકી કે તમારા જે ઓર્ગેનાઇઝરો આ વાઘોડિયા જીઆઈડીસી છે એમાં જે સારા માણસો છે એમને કોન્ટેક્ટ કરીને આપણે બને એટલા વધારે બ્લડ ડોનેશનના કેમ્પ કરીએ એવો પ્રયત્ન કરીએ. એકચ્યુઅલી ખરેખર કેવું છે કે બહાર જે બ્લડ ડોનેશનનો ચાર્જ છે એ 1500થી 1900 રૂપિયાની આસપાસ હોય છે, પણ મુનિ સેવા આશ્રમ જે બ્લડ ડોનેશન કરે છે એ લોકોને ફક્ત 1000 રૂપિયામાં ટેસ્ટિંગ ચાર્જ સાથે બ્લડ આપે છે.